આપનું નામ?
મારું નામ ભગવાનજીભાઈ નરસિંહભાઈ મોણપરા, સેરેનિટી ગાર્ડન, કાલાવડ રોડ, કોસ્મોપ્લેક્સ પાછળ. અમને બિલ્ડરે બ્રોશરમાં રેરામાં જે અપલોડ કર્યું છે એ બતાવી અમને ફ્લેટ આપ્યા હતા અને 1400 વારનો પ્લોટમાં એમિટીજી હિન્દુ ક્લબ હાઉસને બતાવ્યું હતું અને કાંઈ આપ્યું નથી. એની માટે અમે રેરામાં ગયા તો એ લોકોએ અમારી ઉપર સામેથી લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે. 400 વારનું ક્લબ હાઉસ અમને વાપરવા આપ્યું, હજી દસ્તાવેજ નથી કરી આપ્યું, વાપરવા આપ્યું હતું એને, અને સામે અમુક અમારા ઉપર એને લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે. એટલે અમે રેરામાં ગયા છીએ, એટલે અમારી ઉપર આ એ અવારનવાર ખોટા ખોટા કેસ કરે છે અને હેરાન કરે છે.
શું નામ છે જેમને લેન્ડ ગ્રેબિંગનો કેસ?
Shubhlaxmi developers, Shubhjivan developers, Shubhjivan developers ભાગીદારી પેઢીએ 11.
શુભ જીવન ડેવલપ અને
અમારી માંગણી અમને જે બ્રોશરમાં આપ્યું છે ક્લબ હાઉસને એ અમને આ કરી આપે, બસ અમારી માંગણી એ જ છે, બીજું કોઈ અમારી માંગણી નથી.
અને લેફ્ટ
અમને જે એને બ્રોશરમાં બતાવ્યું, જે અમને કીધું છે એ જ અમારે જોઈશ. અમારે બીજું વધારે
અંદાજિત કેટલા ફ્લેટ હશે આપની?
230
230 ફ્લેટની આ સોસાયટી છે બસ.
અને પિકઅપ ડ્રોપનું જે પાડી નાખ્યું બાળકોનું
અને બાળકોને એને એ લોકોએ જ બનાવી આપ્યું હતું અમને પિકઅપ ડ્રોપનું બાળકો માટે બસ સ્ટોપ, એ કેસ કરીને એ એને સામે પડાવ્યું, એને પડાવ્યું
બસ સ્ટેન્ડ કોર્પોરેશનને જાણ કરીને
આવી એક નંબર દબાવવા માટે એક નંબર એક ઓલા શું કહીએ કિનાખોરીથી અમારી ઉપર એ કેસ કરે છે.
ધાક ધમકી ખોટા કેસ કરે છે. અને આ કોઈ પર્સનલ નથી, આખી સોસાયટીનો પ્રશ્ન છે.
આ આખી સોસાયટીનો પ્રશ્ન છે, અમારો એકનો નથી, આખી સોસાયટીનો.
આ કોઈ અને 230 ફ્લેટ છે
230 ફ્લેટ ધારકો છે.
અને બધાને સેમ પ્રોબ્લેમ.